નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. શિવની ઉપાસના આરાધનાનો પવિત્ર માસ એવા શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ ચૂકી છે. હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર માસ તરીકે શ્રાવણ માસને માનવામાં આવે છે. તો આજથી શરૂ થતા આ શ્રાવણ માસની ગુજરાત સમુદાય ટીમ વતી આપ સૌને હાર્દિક શુભકામનાઓ. તો આજથી જ્યારે શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હર હર ભોલેના નાદથી તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા હતા, કારણ કે શિવ આરાધનામાં મગ્ન એવા શિવ ભક્તો શિવની આરાધના કરવા માટે, તેના દર્શન કરવા માટે, તેની પૂજા કરવા માટે, જળાભિષેક કરવા માટે શિવાલયો સુધી, શિવ મંદિર સુધી પહોંચી રહ્યા છે. અને એટલે જ વહેલી સવારથી શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હોય એવી રીતે ભારે ભીડ જોવા મળી હતી. આજથી જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે ત્યારે શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જામી છે. વહેલી સવારથી જ મહાદેવના મંદિરોમાં ભક્તોની શિવ પૂજા આરાધના થઈ રહી છે અને મોટી સંખ્યામાં શિવાલયો હર હર ભોલેના નાદથી ગુંજી. શિવજીના તમામ ભક્તો આજથી જાણે કે શિવ ભક્તિમાં લીન થઈ જશે. શિવજીની પૂજા માટે બિલીપત્ર, ફૂલ અને અન્ય સામગ્રી સાથે આ શિવ ભક્તો શિવ મંદિર સુધી પહોંચી રહ્યા છે. તો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત પચીસમી જુલાઈ એટલે કે આજથી થઈ છે અને ત્રેવીસમી ઓગસ્ટે શ્રાવણ માસ પૂર્ણ થશે. આ વખતે શ્રાવણ માસમાં ચાર સોમવાર આવે છે, જેમાં શિવ ભક્તો દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે સોમવારનું વ્રત કરતા હોય છે. શિવ ભક્તો શ્રાવણના પહેલા સોમવારથી વ્રતથી ઉપવાસ શરૂ કરતા હોય છે. તો ઘણા ભક્તો આખા શ્રાવણ મહિનાના ઉપવાસ કરતા હોય છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, જેથી શ્રાવણ મહિનામાં દાન પુણ્યનું પણ વિશેષ મહત્વ રહેલું છે. તો જ્યારે શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ખાસ કરી સૌરાષ્ટ્રના શિવાલયો હર હર ભોલેના નાદથી એટલા માટે ગુંજી રહ્યા છે, કારણ કે સૌરાષ્ટ્રમાં આવેલા બે જ્યોતિર્લિંગ કે જ્યાં દર્શન કરવા માટે ભક્તો અત્યારથી જ પહોંચી રહ્યા છે. શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે ખાસ કરી હર હર મહાદેવથી ગુંજી ઉઠેલા સોમનાથનું શિવલિંગ, જે પ્રથમ જ્યોતિર્લિંગ કહેવાય છે, અને ત્યારબાદ નાગેશ્વર, ઘેલા સોમનાથ, ભવનાથ, રામનાથ સહિતના અનેક શિવાલયોમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. તો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે ત્યારે ભક્તોને કોઈ અગવડતા ન પડે તે માટે ખાસ કરી તંત્ર દ્વારા પણ શિવાલયોમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તો શાંતિપૂર્વક દર્શનનો લાભ લઈ શકે તે માટે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ અને વહીવટી તંત્ર દ્વારા વિવિધ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તો મંદિર અને આસપાસના પરિસર ખાતે સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્થળ મુલાકાત કરી અને ખાસ કરી સ્થિતિની સમીક્ષા પણ કરવામાં આવી હતી. તો શ્રાવણ માસમાં જ્યોતિર્લિંગ તેમજ શિવ મંદિરો તરફ પ્રવાસીઓનો વધારે ધસારો જોવા મળતો હોય છે, જેને ધ્યાનમાં રાખીને રાજકોટ એસટી વિભાગ દ્વારા પચાસ જેટલી એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે તેવું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટથી ઘેલા સોમનાથ, સોમનાથ, દ્વારકા, અંબાજી સહિતના સ્થળોએ વધારાની બસ દોડાવવામાં આવશે. તેમજ રાજકોટ એસટીના વિભાગીય નિયામક જણાવ્યું હતું કે લોકોની આસ્થાને ધ્યાનમાં લઈ વન વિભાગે ગીરમાં આવેલા પ્રાચીન પાતાળેશ્વર મંદિરે શ્રાવણ માસમાં દર્શન માટે વિના મૂલ્યે પરમિટ આપવાનો પણ નિર્ણય કર્યો છે. એટલે ખાસ કરી તંત્ર દ્વારા પણ ક્યાંક ને ક્યાંક ભક્તોને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ તકલીફ ન પડે તે માટેની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પવિત્ર શ્રાવણ માસનો અનેરો ઉત્સાહ સૌ કોઈ ભક્તોમાં જોવા મળી રહ્યો છે, ત્યારે શિવાલયોમાં રુદ્રી મહાઆરતી, દીપમાળા સહિતના આયોજન પણ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યા છે. શ્રાવણ માસને ધ્યાનમાં લઈ શિવ મંદિરોને ખાસ કરી રોશનીથી શણગારવામાં આવ્યા છે અને ધજા પતાકા સાથે સુશોભન પણ મંદિરનું કરવામાં આવ્યું છે. એટલે ખાસ કરી સમગ્ર દેશમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ છે અને હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવા પવિત્ર માસની જ્યારે શરૂઆત થઈ ચૂકી છે ત્યારે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. શિવાલયો હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે અને હર કોઈ શિવ ભક્તો છે તે શિવ આરાધનામાં મગ્ન થઈ જશે. જે પણ શિવ મંદિરો છે, સોમનાથ અને નાગેશ્વર જેવા જે પણ ગુજરાતના જ્યોતિર્લિંગ છે, આવા જે શિવ મંદિરો છે ત્યાં ભક્તોની ભારે ભીડ રહેવાની છે. તેમાં મંદિરોના વહીવટી તંત્ર દ્વારા પણ ખાસ વિશેષ વ્યવસ્થા ભક્તો દ્વારા કરવામાં આવી છે. આમ શ્રાવણ માસ દરમિયાન ભક્તો શિવ આરાધનામાં મગ્ન રહેશે અને શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવશે. અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે ફરી જોડાશું. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.